તો હેલો મિત્રો, સ્વાગત છે આપણા ચેનલના એક આપણા નવા બ્લોગ વિડીયોની અંદર. કેમ છો બધા મિત્રો, મજામાં ને? પહેલાં તો બધા મિત્રોને જય શ્રી અમને જય દ્વારકાધીશ. બ્લોગ ચાલુ થાય સવારના પોરમાં અને ભેહુંને છોડવાથી લાકડી લઈને થઈ ગયા તૈયાર. અને આ સાઈડ સૂરજ જો આ થોડું થોડું વાદળ છાયું છે ને આવું બધું છે, એટલે માંડવી ને ઉર્જા ને બધું કેમ મસ્ત વ્યૂ આવે ને, એટલે તમે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો, આપણે બપોર પહેલાં ઇન્ટ્રો શૂટ કરીને મૂકી દીધો હતો. બપોર પહેલાં કાંઈ દેખાડ્યા જેવું નહોતું. તો મિત્રો, લાકડી લઈને ફરી પાછી બહુ ગઈ એટલે માલ સારવા લઈ જાય અહીંયા ને છાંટા આવે કોક કોક. બાકી જોઈ લ્યો, આ હોય આવે પાછળ હિંગડા કેમ હે આના. આ ભાઈ ચોપન જીરો પાંચ જીપીએસ સિસ્ટમ વાળું હા. બાકી આપણે જઈએ અહીં ભેહું ચારવા બીડમાં. આ સાઈડ નહીં, આપણે થાંભલા વાળા જવું હા, બીડ ચેન્જ કરવું હે. એટલે ચાલો તમને આજ બધું ઈ એક્સપ્લોર કરું. ચાલો બને રહ્યો બ્લોગમાં. બાકી મિત્રો, જો માંડવીનો એટલો ફેર પડે, પાણી લાગે. જો આ સાઈડ પાણી નથી લાગ્યું, ઓલી સાઈડ જો પીરી પડી ગઈ એટલે પાણી લાગી ગયું. બાકી આ બધી તો મસ્તી લીલી છે, ઓલી સાઈડ જો પાણી લાગી ગયું. એટલો ફેર હોય મિત્રો, પાણી લાગવાનો ને પાણી ના લાગવાનો. તો મિત્રો, તમને ખબર હે, તમે નોટિસ કર્યું અટાણે કે આપણે ટોપી પહેરી લીધી છે. તો જો ભેહું વૈયા છે ને થાંભલે પગી જાય અને આ બીડમાં આવીને જોયું ને તો અહીંયા નીકળ્યા રોજ જોઈ લ્યો, રોજ કેટલા દેખાય જોઈ રહ્યા. અને હવે આખણી જો ભેહું જાય રોજ આખી પાકી ભેહું થી રોજ બે એટલે વાતું રહ્યું. બાકી જો અહીંયા માર્ગ થઈ ગયો હે, થાંભલે જવાનો માર્ગ કર્યો હે ભાઈ ઉર્જા વાળા હોય. અને રોજ આખણી છે ને જોયો હુડ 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 હુડ. ભાઈ ફની રીલ. હાલો બન્યા બ્લોગમાં. જો ભાગે, જો ભાગે, જો અહીંયા જાય બન્યા બ્લોગ. બાકી જો મિત્રો, આ બીડ છે ને એમાં હજી પાણી ભર્યા છે, જોઈ લ્યો, આ જોઈ લ્યો. બાકી એમાં ભેહું ચરે છે અને બહુ છાંટા આવે છે. બાકી ભેહું જો એક જ લઠ્ઠી બધી એક જ ભેગી ચરે છે. અને આ પાણી તો તમને દેખાડી દીધું. હાલો બન્યા રહ્યો બ્લોગમાં. ઉડે તો જાય હો. આ મિત્રો બે ભેહુંના વખાણ કરી લીધા ને ભેહું ભાઈ ગયું. આ વખાણ કરવા જ માથે પડ્યા. ભેહુંના જેમ બે વખાણ કર્યા ને એમાં ભેહું ભાઈ ગયું. આગળ મેં કીધું તો એક જ લઠ્ઠી ભેહું ચરે. એ મિત્રો છાંટા વધારે, હાલો પછી મળીએ. તો મિત્રો, અમારી સાઈડ હે ને આ જો આ પંખા આવા બહુ જોઈએ. આ સાઈડે આ બ્લર થઈ ગયા. હા, આ સાઈડે પછી આ સાઈડથી લાઈન જોતા આવજો.
આ બધા પંખા જ છે. આ પંખા બધા ભાઈ હું કામ આવે જે કોમેન્ટ કરી નાખો તો મને તો ખબર છે, પણ તમને જે પૂછું હું કામ આવે, બાકી તમને જો ખબર નહીં હોય તો કાલ હું જે કહી દઈ. હાલો ને. તો મિત્રો જોઈ લ્યો, આ ગોટી આ ખાતામાં નાઈ જોઈ લ્યો. આગળ ઊભી થતી હતી કે તું વિડીયો ઉતાર લે, પછી કે બારે જાઉં. એટલે નાઈ છે ભાઈ ગોટી નાવાનું ભાઈ. આ આ ભાઈ કાદો નાખી લે ને માથે, એટલે એની માખી ઓછી કરી એટલે બેસી ગઈ છે. જોઈ લ્યો. તો ચોખા પાણી નાવ કે ના આવું પાણી ના જો આ પડે એટલે ના કે આવા જ પાણી નાવું તો નાઈ લે ભાઈ. બીજું હું બનાવ્યો તમારા વ્લોગમાં. તો મિત્રો જો ભેહું ચરે છે ને આપણે પંખે બેસી ગયા અહીં, સોરી કહીના બેઠા હતા અને ભેહું એની રીતે ચરે છે. અને આપણે ભાઈ મસ્ત મજાનું થંબનેલ વિડીયો ટોટલી એડિટિંગ કરી નાખ્યું અટાણે. અહીંયા ભાઈ એવી હવા મસ્તીની આવતી હતી ને વાત જ જવા દ્યો. અહીંયા ભાઈ સુઈ ગયો ને તો નીંદર એવી આવે લ્યો ને, સમજી ગયો. એવી ઠંડી હવા આવતી હતી ને ભેહું ચરતી હતી, જાહિદભાઈ ચરતા હતા. આપણે થંબનેલ બમનેલ વિડીયોનું ટોટલ એડિટિંગ કરી નાખ્યું. ઘેર જઈને ખાલી બ્લોગ પૂરો કરવાનો છે અને એ ક્લિપ નાખવાનો છે. બાકી ચાલો હવે ઘેર જઈને મળીએ. ત્યાંથી તમે બ્લોગમાં બન્યા રહ્યો. બ્લોગને લાઈક ના કરી તો લાઈક કરી નાખો, ચેનલ પર નવો તો સબસ્ક્રાઈબ કરી નાખો. ચાલો મળીએ આગળ. તો મિત્રો જો આપણા ઘેર સાગર આવી ગયો છે. સાગરિયા કેમ છે?
મોજ હો.
મજા?
હવ.
શું કરવા આવ્યો?
કઈ નહીં, બેન એક જ લેવા આવ્યો.
કઈ ભેંસ જોઈ?
હે?
કઈ ભેંસ?
કુંડી.
કુંઢી નથી દેવી, ઓલી ભીલી દેવી.
આ તો ઈ લઈ દે લ્યો.
પાકું ને?
હવ.
હા. સેમ લો ગાઈસ, સાગર ને બધા વાં બેઠા છે ને જો વાં ટ્રેક્ટર હાલી રહ્યું છે આપણું, પાછું વખીણું ત્રીજી કે ચોથી ફેર હાલે છે. અને જો મિત્રો આ છે ને પાણી નથી લાગ્યું, ઉની પાણી લાગી ગયું એટલે પીલી પડી ગઈ છે. બાકી જો બહેને ધુવાડી કરી દીધી છે. બાકી મિત્રો આજના વ્લોગ માટે બસ એટલું જ. મળીએ કાલ બીજાને ધમાકેદાર વ્લોગ સાથે. ત્યાં સુધી રામ રામ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. ચેનલ પર ન હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી ના ભૂલતા. બ્લોગ ગમ્યો તો લાઈક કરો, ના ગમ્યો તો લાઈક કરી નાખો, એક જણ કમેન્ટ કરી નાખો. બાકી મળીએ કાલ. જય શ્રી રામ, જય દ્વારકાધીશ.